આ જમવાનું કેવું બનાવ્યું તું? આ તો તમારું ફેવરેટ બનાવ્યું તું મેં.
અરે જોરદાર બન્યું તું મગનું શાક તો, અને ભાખરી તો જોરદાર બની હતી.
પણ આજે તો મેં સેવ ટામેટાનું શાક અને રોટલી બનાવી હતી, તો તમારા ટિફિનમાં મગનું શાક અને ભાખરી ક્યાંથી આવી? હે?
અલ્યા યાર, ટિફિન બીજા ના પેલા જોઈ લેવાનું તું મારે.
શું વિચારો છો? હું તમારા માટે વહેલા ઉઠીને ટિફિન બનાવું છું કે તમારે બહાર ના ખાવું પડે?
સાચું કહું, આજે મને પેટમાં દુખતું હતું ને તો મેં ટિફિન કર્યું જ નતું.
મને તો તમારા ઉપર એટલો બધો ભરોસો છે ને, જેટલો કોઈના ઉપર ના હોય.
તો પછી?
શું તો પછી? મને ભરોસો છે કે તમે બહાર જઈને ઓછું ભરી આવ્યા છો. આ તમારું પેટ તમે કોઈ દિવસ ખાલી રાખ્યું છે?
કાલે તારે મને ફરીથી પૂછવાનું કે આજે ટિફિનમાં શું બનાવ્યું હતું. જો હું સાચું ના કહું તો તારે જે કહેવું હોય કહેજે બસ.
ના, પણ હું કાલથી તમને એક જ શરતે ટિફિન બનાવી આપીશ.
અરે તારી શરત મંજૂર છે, બોલ ને ગાંડી.
પહેલા સાંભળો તો ખરા. કાલથી ટિફિન કરવા બેસો ને એટલે વિડીયો કોલ કરીને જ ટિફિન કરવાનું.
Video call, video call, આ વોટ્સઅપ વાળાને તો ગોળી મારી દઉં ને એવું થાય છે. એટલે લગ્ન થઈ ગયા તોય તારે ભણવાનું નહીં પતતું?
મેં લગ્ન પહેલા જ કીધું તું ને કે મારે ભણવાનું બાકી છે એમ.
એટલે ભણવાનું હજુ ચાલુ ને ચાલુ, પણ મેં તો તને લગ્ન પછી પહેલી વાર જોઈએ ભણતા.
તો હવે પરીક્ષા આવી તો હવે જ વાંચવા બેસું ને, એમને એમ વાંચવા જ કરું?
શેની પરીક્ષા આવી છે પાછી?
કોલેજની એક્ઝામ આવી છે એટલે વાંચવા બેઠી છું, અને હવે માથું ના ખાવ.
એટલે મેં તને ક્યાં પકડી રાખી છે ભાઈ? વાંચ વાંચ કર ને, 12 મહિનાથી શું કરતી હતી?
કોલેજની એક્ઝામ 12 મહિને ના આવે, 6 મહિને આવે, અને ખબર તો પડતી નહીં, ખોટી સલાહો ના આપો.
અમે તો કોલેજ જોઈ જ નહીં.
તમે તો 10 ભણેલા છો, ક્યાંથી કોલેજ જોયું હોય?
એટલે પૈણ્યા ના આવીએ, કોકની જાનમાં તો ગયા આવીએ કે ના ગયા આવીએ?
એટલે તમે કોલેજ કેમ જતા હતા? હે?
બચી ગયો ભગવાન, જૂના ચિઠ્ઠા ખુલતા ખુલતા રહી ગયા. હાસ.
એ શિવાની, જોજામાં ગરમ તેલ છે, હલતી નહીં.
આ ગરમ અડાડી દીધું તમે, દાજી ગયું. ધ્યાન નથી રાખતા, ખબર છે? હું અહીંયા ઊભી છું તોય ગરમ તેલ લઈને આવો છો.
ગરમ તેલ અડી ગયું ને, બહુ દાજી ગઈ. મારું બાબુ, આ તેલ છે, આ ઠંડી છાશ છે.
હા.
શું છે? ઠંડી છાશ. અને એટલે જ મેં છે ને કેમેરો ચાલુ રાખ્યો છે કે આખા ગામને ખબર પડે, આ સાબિતી રહે કે તું કેટલા નાટક કરસ, કેટલી ઓવર એક્ટિંગ કરસ નહીં. હે, જ્યારે ત્રાગા મંડે કરવા, આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું. ઠંડી છાશ છે, જો જો, પી જાવ જો.